રામ રામ ને સીતારામ ડાયરાને. આજે દાદાએ વાત કરી છે વિડીયોમાં એની કોઠાઉજ પ્રમાણે, ખરેખર તો સલામ છે એની કોઠાઉજને કે જે દાદાએ માત્ર જીન માટે વાત કરી છે, પણ આ જે વાત જે છે તમામ બિઝનેસમેનને લાગુ પડે. અને સૌથી મોટી વાત કરીએ તો લાસ્ટમાં જે દાદાએ વાત કરી છે, જે જગતના તાત યાની કે ખેડૂત માટે જે વાત કરી છે, જ્યાં માત્ર 5 મિનિટનો વિડીયો છે, ધ્યાનથી સાંભળજો અને વધુના વધુ લોકોને શેર કરજો.
સેશનમાં આપણે પહેલેથી છેલ્લે સુધી બધાય આપણા જીનવાળા એટલા બધા આવ્યા છે, બધાય જેની આ બધા આવ્યા છે ને, પહેલો દિવસ યાદ કરજો કે તમારી પાસે હું હતું એમ નક્કી કરી લો બધા મનમાં. અત્યારે હું છે એ નક્કી કરી લો. તો નેગેટિવતા ભૂલી જાઓ, નેગેટિવ કોઈ વાત ન કરવી. આપણો બિઝનેસ નથી હાલતો, નથી હાલતો એવું ભૂલી જાઓ. આપણે હકવી છીએ, આપણે પૈસાવાળા સહી સહી ને સહી.
<laughs> વાહ ભાઈ વાહ.
તમે બધા એક જ કાયમ કરશો કે આપણે જન્મ્યા નથી અત્યાર સુધી, આપણું કંઈ હાલતું જ નથી, હાલતું જ નથી, તો જીન વેચી નાખો, બધા ખપી જાય જેને વેચવા એને. તમે બીજા ધંધા ચડી જાઓ. કોઈ દી તમારા ધંધાને નહીં વખોડવો, નહીં વખોડો ને નહીં વખોડો. પોઝિટિવ વાત કરો, એસોસિએશન ગમે, નેગેટિવ ભૂલી જાઓ. હું મારા 3 એકરથી 6 એકરમાં જ અનુભવ કરું તો હું તો રામરાજ ભોગવું છું. મારે જીન છે, મિલ છે, બધું છે, એક કોઈમાં ડિસ્પેરિટી નથી. મિલમાં ડિસ્પેરિટી છે, સામાન્ય વસ્તુ છે, તો એની અમે આપણે પાવર કરી લીધો. તો તમે પોઝિટિવ હશે તો તમે રાઈટ વિચાર આવશે, નકર કઠોળે ચડી જાઓ. અને ખેડૂતને કે દલાલને, દલાલ શું કરે છે, ખેડૂત શું કરે છે, મહારાષ્ટ્રવાળા ગાડીવાળો શું કરે, એ તમે ભૂલી જાઓ. આપણા જીન 2 એકરમાં છે, હું કરવું એટલું જ વિચારો. તમે માઈક આંગલા છો, ગાંડા છો, બીજાને હટવાળો કેમ જીવો છો? તમે બેસ્ટ બનો, સારું કરતા શીખો, કોકની વાતમાં નહીં આવો. બાકી તમે બધા એમ કહે કે અમે કાંઈ નથી, કે જીના સીસી ખાલી થઈ ગઈ છે. સીસી તમને વર્કિંગ માટે આપી છે, ગાડી લેવા નથી આપી, બંગલા લેવા નથી માટે. ખાડી થઈ હું કામ ગઈ એમ? ગવર્મેન્ટના પૈસા છે, વર્કિંગ માટે છે, એ ગાડી લેવા માટે નથી, મર્સિડીઝ લેવા માટે નથી. તમે વિચારવો ને તો સારું છે એમ. તમે જો બેંક 7 ટકાની એફડી લે અને 9 ટકાને વ્યાજે આપે અને પૈસા બનાવતી હોય તો તમે 2 ટકા કમાવાની તમારી તાકાત નથી. તો તમારા જીન કાલ વેચી નખાય તો 2 ટકા કમાઈ શકતા ન હોય તો 9 ટકાના પૈસા લઈને 11 ટકા કમાવાનું તો જલસા કરો એમ. પણ તમારે કામ જ નથી કરવું. 10 વાગે ફેક્ટરીએ જવું છે, સાંજે વહેલું વહી આવવું છે, તો હાલે છે ને ફેક્ટરી તમારી? એક સમય એવો છે કે તમે અંધારે જાઓ અને અંધારે આવો તો તમારી ફેક્ટરી હાલશે, હાલશે ને હાલશે. અંધારે જાઓ એટલે દી ઉગ્યા પહેલાં જાઓ, દી હાથમાં પછી આવો, લાવો લખી દઉં કે કોઈની ફેક્ટરી જો બંધ થાય તો એમ.
બાકી બીજું કાંઈ છે જ નહીં. આમાં અભ્યાસની જરૂર નથી, એજ્યુકેશનની જરૂર નથી, કાંઈ જરૂર નથી. નીતિ નિયમ અને પ્રમાણિકતા શીખી જાઓ, બીજું કાંઈ તમારે જરૂર નથી. સત્ય નામનો 2.5 અક્ષરનો શબ્દ છે, જીવનમાં વળી લ્યો. જો લાવો કોઈને પૈસા જાય તો તમારો ગુલામ બની જાઓ. કોઈના નિયમ નથી, મારા જીનમાં એક કોઈનો નિયમ નથી લાગુ પડતો. મારા જે અહીંયા પંકજ બ્રોકર છે પૂછી લો, હું મારા નિયમ પ્રમાણે જીન વેચું છું, મારા રૂ વેચું છું. કોઈના નિયમ પ્રમાણે રૂ વેચતું નથી. મારા બધા દલાલ સાક્ષી છે. હું મારા સેમ્પલ લઈ જાય, રિપોર્ટ કરાવી લે, એમાં ટ્રેસ આવી જાય, પછી હું કહું એનો ભાવ ફેર કહી દો, વાત પતી ગઈ. બિલ બને એ પ્રમાણે પૈસા મોકલવાના. પણ આ બનવા માટે તમારે બેસ્ટ બનવું પડશે. શું બનવું પડશે? સ્ટાન્ડર્ડ બનવું પડશે. તમે 60,000ની ગાડી વેચો અને 65 થાય ને તો એક ગાડી ફેરવવાની કોઈ મગજમાં નહીં લાવતા, ત્યારે તમારું રૂ ખપશે, બાકી નહીં ખપે. તમે છે ને તમારા માલને દીકરી સમજો. હું સમજો? તમે દીકરીને સાસરે વળાવો તો તમે કેવું ઈચ્છો છો? ખરાબ ઈચ્છો છો કે છૂટાછેડા થાય, કે વહી જાય? તમે એ કેવી રીતે બેસાડો છો કે આ દીકરીને પૈસાવાળો થાય, હારો વર મળે, હારા સાસુ સસરા મળે અને લાલપાલથી વળાવો છો ને, એમ માલને તમે પોઝિટિવ થિંકિંગથી વળાવો. ગાડી કોલસાવાળી હોય તો સાફ કરાવો, ગાડી તૂટી ગઈ હોય તો હેઠી ઉતારો, એમને નહીં ભરો, બધું ધ્યાન રાખો. જ્યારે જ્યાં લગન તમે બીજાનું સારું નહીં ઈચ્છો ને ત્યાં લગન તમારું પોતાનું સારું નહીં થાય, નહીં થાય, નહીં થાય. બાકી તમારે નથી જરૂર દલાલની, નથી જરૂર ખેડૂતની. અને ખેડૂત ઉપર આક્ષેપ કોઈ દી નહીં કરો. એ રાતની મહેનત કરે છે ને તો તમારે કપા આવે છે, એને કેમ ભાવ ઓછો મળે ને એ વિચારો. બાકી કોઈ દી જિંદગીમાં તમે નહીં વિચારો. અને અત્યારે તમારી એકદમ બેસ્ટ સમય છે કે એમએસપીથી જ્યારે ભાવ નીચે આપણને માલ મળે ને ત્યારે હોના જેવો સમય આપણે એ સમયને આવરી લેવો જોઈએ. અત્યારથી વેપાર શરૂ કરવો જોઈએ. નાના મોટો તમારી પાસે સ્ટોક હોય તમને નુકસાન નહીં જાય, નહીં જાય, નહીં જાય. કારણ કે એમએસપીની હારે ગમે ત્યારે ભાવ થઈ શકે, આખા વર્ષમાં એમએસપી ઉપર પણ જઈ શકે. એક વર્ષ થાય થાય ને થાય. એ મારા આ 40 વર્ષનો અનુભવ છે. જે વર્ષે એમએસપીથી નીચો માલ આપણને મળે ને એ વર્ષે આપણને પૈસા મળે, મળે ને મળે. પણ તમારે સીસીના 80% યુઝ કરાય, 20% આવરણ માટે રાખી મૂકજો, બાકી 100% યુઝ નહીં કરતા એમ. અને કોઈ દી મગજમાં નીચે નહીં આપતા. તમે એમ કહો સીસી ખાલી હું કામ થઈ ગઈ? ખોટા રવાડે છે એટલા થઈ ગઈ, બાકી સીસી થોડા ખાલી થાય. પૈસા જ તમારા ક્યાં હતા? તમે યુઝ કામ ખોટા કર્યા? પૈસા જ ગવર્મેન્ટના છે, તો તમે ખોટા યુઝ કામ કરો? કપાઈ લો તમે સીસી ખાલી થાય, ખોટા રવાડે છે એટલા થઈ જાય. ભલે જાજુ કહી દીધો.
Thank you બાપા, thank you. Vasantbhai.